નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારનો હિતકારી નિર્ણય તારીખ પચીસ દસ બે હજાર ને પચીસ, વાર શનિવાર. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરોના પેન્શનમાં પાંત્રીસો રૂપિયા વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને પગાર ધારકો માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તેથી તમારા બધા માટે આ સમાચાર અંત સુધી જોવા અને એ ખૂબ મહત્વપૂર્ણ છે. તો ચાલો આજના સમાચારમાં આપણે સંપૂર્ણ વિગતો જાણીએ. તો નોંધનીય છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારો બંનેએ નવેમ્બર બે હજાર પચીસથી પગાર અને પેન્શન ચૂકવણી પહેલાં બેંક ખાતાની ચકાસણી ફરજિયાત કરી છે. તો જો તમે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં તમારા બેંક ખાતાની ચકાસણી નહીં કરાવો તો તમારા પગાર અથવા તો પેન્શનને રોકી દેવામાં આવશે. તો આ પગલાંનો હેતુ બેન્કિંગ સિસ્ટમને વધુ પારદર્શક અને ઔપચારિક બનાવવાનો છે અને છેતરપિંડી ખાતાઓને દૂર કરવાનો અને છેતરપિંડી અટકાવવાનો છે. તો એ નોંધવું જોઈએ કે આ પ્રક્રિયા સરકારી યોજનાઓ હેઠળના તમામ પગાર અને પેન્શન મેળવનારાઓને લાગુ કરવામાં આવશે. જોકે બેંક ખાતાની ચકાસણીનો અભાવ પગાર અથવા પેન્શનની ચૂકવણીમાં અવરોધ ઊભો કરવો હશે. તેથી તમામ સંબંધિત વ્યક્તિઓને વિનંતી કરવામાં આવે છે કે તેઓ તેમના પગાર અથવા તો પેન્શન મેળવવામાં કોઈપણ સમસ્યા ટાળવા માટે શક્ય તેટલી વહેલી તકે તેમના બેંક ખાતાની ચકાસણી કરાવી લે. તો મિત્રો, વાત કરીએ તો બેંક વેરિફિકેશન શું છે તે આજ જાણીએ. તો બેંક વેરિફિકેશનનો અર્થ એ છે કે તમારા બેંક ખાતાની વિગતો સરકારી રેકોર્ડ સાથે મેળ ખાય છે કે નહીં તે તપાસવું. તો આ પ્રક્રિયામાં બેંક શાખા તમારા ખાતાની માહિતી સરકાર અથવા તો સંબંધિત વિભાગને પૂરી પાડે છે. તો આ પ્રક્રિયા ખાતરી કરે છે કે તમારું પેન્શન અથવા તો પગાર યોગ્ય વ્યક્તિના ખાતામાં જમા થાય છે. તો નોંધનીય છે કે આ સિસ્ટમ ડિજિટલ રીતે લાગુ કરવામાં આવી રહી છે, તો જ્યાં બેંક અને સરકાર વચ્ચે જવાબોની આપલે થાય છે. તેથી કર્મચારીઓ, પેન્શનરો તેમની બેંક શાખામાં વ્યક્તિગત રીતે આ ચકાસી શકે છે અથવા તો ઘણી ઓનલાઈન સેવાઓ પણ ઉપલબ્ધ છે. તો ચાલો આજના લેખમાં આ વિશે વધુ જાણીએ.
તો વાત કરીએ તો બેંક ચકાસણીના ફાયદા અને આવશ્યકતાઓ. તો ચાલો તમને જણાવી દઈએ કે આ પ્રક્રિયા છેતરપિંડી અટકાવે છે અને ચૂકવણીની પારદર્શિતા વધારે છે. તો એ જ સરકારી ભંડોળ સીધા યોગ્ય ખાતાધારક સુધી પહોંચે છે. તેમજ તમને જણાવી દઈએ કે પગાર અને પેન્શન સમયસર ચૂકવવાની સુવિધા છે. તો જો ચકાસણી સમયસર ન થાય તો પગાર કે પેન્શન બંધ કરવામાં આવશે. તો વ્યક્તિગત બેંક વિગતો અપડેટ રાખવી જરૂરી છે. તેમજ એ પણ નોંધવું જોઈએ કે આ પ્રક્રિયા રાજ્ય અને કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓને લાગુ પડે છે. તો ચાલો નીચે આપેલા સમાચારમાં વધુ જાણીએ. તો સૌથી પહેલાં બેંક વેરિફિકેશન કેવી રીતે કરાવવું? તો જો તમે પણ સરકારી કર્મચારી, પેન્શનર કે પગારદાર વ્યક્તિ છો અને તમે પણ બેંક વેરિફિકેશન કરાવવાનું વિચારી રહ્યા છો, તો તમે નીચે આપેલા પ્રક્રિયાને અનુસરીને બેંક વેરિફિકેશન કરાવી શકો છો. તો સૌથી પહેલાં તમને જણાવી દઈએ કે બેંક વેરિફિકેશન કરાવવા માટે તમારી બેંક શાખાનો સંપર્ક કરો અને વેરિફિકેશન સુવિધાઓ વિશે માહિતી મેળવો. તો જો ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ હોય તો બેંકની સત્તાવાર વેબસાઇટ અથવા તો મોબાઈલ એપ પરથી ચકાસણી કરાવો અને કૃપા કરીને જરૂરી દસ્તાવેજો તમારી સાથે રાખો, જેમ કે ઓળખ કાર્ડ, બેંક પાસબુક અને ચેકબુક વગેરે. તેમજ શાખા અધિકારી પાસેથી સંબંધિત ફોર્મ ભરીને ચકાસણીની ખાતરી કરો અને કૃપા કરીને નોંધ લો કે તમને ચકાસણીની પુષ્ટિ કરતા સૂચના અથવા તો એસએમએસ પ્રાપ્ત થશે. તો જો સમયસર ચૂકવણી પૂર્ણ નહીં કરો તો તમારો આગામી પગાર અથવા તો પેન્શન રોકી દેવામાં આવશે, જેથી શક્ય તેટલી વહેલી તકે તેને પૂર્ણ કરવું ફાયદાકારક છે. તો પગાર અને પેન્શન ચૂકવણી અટકાવવાના ગેરફાયદાની વાત કરીએ તો કૃપા કરીને નોંધ લો કે જો બેંક ચકાસણી એકત્રીસ ઓક્ટોબર સુધીમાં નહીં કરવામાં આવે તો પગારદાર વ્યક્તિ તેમનો માસિક પગાર મળશે નહીં, તેથી તે માસિક પગાર મેળવવાથી વંચિત રહેશે. તેમજ પગારદાર વ્યક્તિને ચૂકવ પેન્શન ચૂકવણી બંધ કરવામાં આવશે. ત્યારબાદ બેંક સિસ્ટમ અપડેટ કરવામાં સમસ્યાઓ આવશે અને માસિક ખર્ચ અને આવશ્યક નાણાકીય જરૂરિયાતોમાં અવરોધ પણ આવશે. તો કૃપા કરીને નોંધ લો કે ફરીથી ચકાસણી માટે વધારાનો સમય અને પ્રયત્નની પણ જરૂર પડશે. તો તમને જણાવી દઈએ કે સરકાર અને બેંક વારંવાર દરેકને આ ચકાસણી શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવા વિનંતી કરી રહ્યા છે. તો ત્યારબાદ જોઈએ તો બેંક ચકાસણી સંબંધિત સરકારી પહેલો વિશે. તો સરકારના મતે આ પગલું ચૂકવણી પ્રણાલીને સુરક્ષિત, પારદર્શક અને ડિજિટલ બનાવવાના પ્રયાસનો એક ભાગ છે. તો આરબીઆઈ અને કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને આ પ્રક્રિયાને મજબૂત બનાવવા માટે માર્ગદર્શિકા પણ જારી કરી છે.
તો નોંધનીય છે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ઈપીએસ પેન્શન ધારકો દેશભરની કોઈપણ બેંક શાખામાંથી તેમનું પેન્શન મેળવી શકશે, પરંતુ આ ફક્ત ત્યારે જ શક્ય છે જો તેમનું બેંક ખાતું ચકાસાયેલ હોય. તો આ પ્રક્રિયાથી છેતરપિંડી ભર્યા પેન્શન વિતરણ અને ખોટા ખાતાઓમાં ચૂકવણી જેવી સમસ્યાઓ દૂર થઈ રહી છે. પરિણામે કેન્દ્ર અને રાજ્ય સરકારો બંને તેને અમલમાં મૂકવા માટે વિવિધ ઝુંબેશ ચલાવી રહી છે. તો ચાલો નીચે આપેલા સમાચારમાં વધુ જાણીએ. તો બેંક વેરિફિકેશન વિશે મહત્વપૂર્ણ બાબતો. કૃપા કરીને નોંધ લો કે તમારા ખાતા વિશે સાચી માહિતી બેંકને આપવી જોઈએ. તમારી સાથે આધાર કાર્ડ, પાન કાર્ડ જેવું ઓળખપત્ર રાખો. કૃપા કરીને નોંધ લો કે પ્રક્રિયા આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર પૂર્ણ થવી જોઈએ. તો તમને બેંકની સત્તાવાર વેબસાઇટ અથવા તો મોબાઈલ એપ્લિકેશન પર પણ અપડેટ કરી શકો છો. અને આવી સ્થિતિમાં જો તમને શંકા હોય તો નજીકની બેંક શાખા અથવા તો એચઆર વિભાગનો સંપર્ક કરો. તમને જણાવી દઈએ કે આ પ્રક્રિયા દરેક સરકારી કર્મચારી અને પેન્શનર માટે ફરજિયાત છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે અગત્યની હતી. વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.